મિત્રો, તો કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો મિત્રો, ચાલો આજે મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ દાળ, તમને હું બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ દાળ છે અને આ ચણા દાળ છે, ચણાચૂર, અને આ છે શીંગ, આ છે બે ટમાટા અને આ કંઈક ડુંગળી આવી રીતના બનાવી છે સુધારીને ઝીણી ઝીણી, જેમ કે ખાવામાં મજા આવે. મિત્રો, આ નેનચું છે જે અમારા લીંબુ સાથે રમત રમે છે અને ચણા દાળ નાખી દે છે આડી હવડી. તમે મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, હું દાળ બનાવીને તમને બતાવું છું. બના રહેજો મારા બ્લોગ સાથે. મિત્રો, અમે દાળનો સામાન બધો કટિંગ કરીને રાખી દીધો છે, તમે જોઈ શકતા હશો આ છે દાળનો સામાન. હવે અમે દાળ મિક્સન કરવા જઈ રહ્યા છીએ. આ છે દાળ, આ છે ડુંગળી, આ ટમાટર, આ ચણાચૂર અને આ છે શીંગ ફોલેલી, આ છે લીંબુ, તમે જોઈ શકતા છો. હવે આમાં એક મીઠું અને મરચું નાખવાનું છે, જે મિક્સ કર્યા બાદ અમે ખાવા જઈ રહ્યા છીએ. તમારે પણ દાળ ખાવી હોય તો ચાલો. ફાઇનલી દોસ્તો, દાળ કંઈક આવી પ્રકારની બની છે. તમારે પણ ખાવી હોય તો ચાલો, એકદમ સ્વાદિષ્ટ દાળ બનાવી છે. તો ફાઇનલી મિત્રો, મેં દાળ ખાઈ લીધી છે અને પાણી પણ પી લીધું છે. આ ખાલી ગ્લાસ છે પણ મેં પાણી પી લીધું છે. તમને એવું લાગે કે પાણી પીવાનું બાકી છે, ના ના મિત્રો, મેં પાણી પી લીધું છે. તો ચાલો આપણે દાળ ખાઈને હવે જઈએ છીએ આગલા વ્લોગમાં. ફરી મળીશું મારા નવા વ્લોગ સાથે. તમે મારા સાથે બન્યા રહેજો. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.